સુરતમાં પતિના મિત્રએ હોળીના દિવસે ઠંડાઈમાં ભાંગ ભેળવી પરિણીતાને બેભાન કરી તેની સાથે શરીર સંબંધ બાંધ્યા બાદ વિડીયો ઉતારી બ્લેકમેલ કરી લાખો રૂપિયા પડાવ્યા હોવાનો કિસ્સો સામે આવ્યો. આ સમગ્ર બનાવને લઈ પીડિતાએ આપેલી ફરિયાદ બાદ આખરે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અત્યંત ગંભીર ગુનાની વિગતો ડિંડોલી પોલીસ મથકમાં પીડિતાએ નોંધાવેલી ફરિયાદ પરથી સામે આવી છે. આ ઘટના વર્ષ 2023ની છે, જ્યાં આરોપી પ્રવીણ રણજીત પવાર, જે મૂળ મધ્યપ્રદેશનો રહેવાસી છે, તેણે પીડિતાના પતિ સાથે મિત્રતાનો લાભ ઉઠાવ્યો હતો. હોળીના તહેવારના દિવસે પ્રવીણે પીડિતાને ઠંડાઈ પીવા આપી, જેમાં તેણે ભાંગ ભેળવી દીધી હતી. ઠંડાઈ પીધા બાદ પરિણીતા બેભાન જેવી સ્થિતિમાં આવી ગઈ, જેનો ફાયદો ઉઠાવી પ્રવીણે તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યો હતો. આરોપી પ્રવીણ એટલો ક્રૂર હતો કે તેણે આ કૃત્યનો ગુપ્ત રીતે વિડીયો પણ ઉતારી લીધો હતો અને આ વિડીયોનો ઉપયોગ તેને બ્લેકમેલિંગ માટે કરવાનું શરૂ કર્યું હતું. પીડિતાએ પોલીસને જણાવ્યું કે પ્રવીણે તેનો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી જુદા જુદા સમયે મોટી રકમ પડાવવાનું શરૂ કર્યું હતું. સમયગાળા દરમિયાન પ્રવીણે પીડિતાને બળજબરીપૂર્વક ગર્ભપાત પણ કરાવ્યો હતો. તેણે બ્લેકમેલિંગના ચક્કરમાં પીડિતાને અલથાણની એક હોયો હોટલ અને દમણ પણ લઈ જઈને ફરીથી સંબંધ બાંધ્યા હતા. આ અંગે સુરતના એસીપી દીપ વકીલે માહિતી આપતા જણાવ્યું કે આરોપીએ સૌપ્રથમ 3.70 લાખ પડાવ્યા હતા અને આટલેથી સંતોષ ન થતા તેણે ફરીથી ધમકીઓ આપી સોનાના દાગીના સહિત 10.50 લાખ પડાવી લીધા હતા. આમ તેણે કુલ 14 લાખથી વધુની ઠગાઈ આચરી હતી.
અત્રેના ઝોન 6ના આઈ ડિવિઝનમાં આવેલ ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ગતરોજ તારીખ 17/9/2025ના રોજ આઈપીસીની કલમ 376(1), 376(2)(n) તથા 506(1) મુજબ બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. ઉપરોક્ત ગુનાના ભોગ બનનાર કે જેઓ પરિણીત છે, તેઓએ આરોપી રણજીત પવાર, કે જે માધવ રેસિડેન્સી, ડિંડોલી તેમજ મૂળ નિવાસી ડુંગલા ગામ, ચિત્તોડગઢ, રાજસ્થાન વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપેલ છે. ઉપરોક્તના બનાવની વિગત એવી છે કે આ આરોપીએ ગત વર્ષ 2023માં હોળીના દિવસે મહિલાના પતિની સાથેની મિત્રતાના લાભ ઉઠાવી મહિલાના ઘરે જઈ તેણીને ઠંડાઈમાં નશીલું પીણું પીવડાવી બેભાન કરીને તેની સાથે બળજબરી શરીર સંબંધ બાંધેલો હતો તથા તેનો વિડીયો બનાવી લીધેલો હતો. ત્યારબાદ મહિલાને આ વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપીને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્થળોએ લઈ જઈ બળજબરીપૂર્વક તેમની ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજારેલો હતો. એટલું જ નહીં, પરંતુ મહિલા પાસેથી આ સમગ્ર સમયગાળા દરમિયાન આશરે 3,70,000 જેટલી રકમ તેમજ 10,70,000 જેટલી રકમના સોનાના દાગીના પણ પડાવી લીધેલ હતા. આ સમગ્ર બનાવ દરમિયાન મહિલાને બળજબરી ગર્ભપાત કરવાની પણ ફરજ પાડેલ હતી.